બોલીએ શ્રી જલારામ બાપાની જય, હનુમાનજી મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રામ ચરણ મન હરિ રસ હિરલો પુરુષોત્તમ પરવાડાજી, દયાજીનો દોરો માધવરાયના મોતી, હરિ માટે હાર પરોવતીજી. ઠાકોર નામ ઠસિયા નાખું, ગોવિંદ ગાંઠ વડાવુજી. એ હાર મારા રુદિયામાં રાખું, જન્મ મરણ સંગાતીજી. તન મન ધન લઈ અર્પણ કરીએ તો ભવસાગર તરીએ જી. વલ્લભ કુળમાં વાલા રહીએ તો વિઠ્ઠલ વરવરીએ જી. પેટી ઘડાવું પુરુષોત્તમ નામની, ત્રિકમ નામના તાળાજી, એમાં પ્રેમ ઘરેણું મારું જી. જીવપણાના જુગ જીવનજી, ભૂદર ભૂખ્યા રાખીશમાં. રીધિ સીધી વાલા તમારે હાથે, દામોદર દુબળાઈ આપીશમાં. ઘડી ઘડીના ચોર તમારા, તોય ત્રિકમ અમને તજશોમાં. વિશ્વાસના પ્રભુ છો તમે, કરતલ વસમી વાટે ચડાવીશમાં. ગુનાય મારા લક્ષ ચોરાસી એકે ઉરમાં ધરસોમાં. કંઠ સુધી રુદિયો કપટે ભર્યો છે, વિઠ્ઠલ વટકવાડસોમાં. મરણ સમયે પ્રભુ મરણ સમયે મને કઠણ વચન સંભળાવીશમાં. અંતકાળે ઓસી કે રે જો સાકર પાન ચુકાવીશમાં. વાલું છે વૈષ્ણવનું કીર્તન ભજન કરતા ભૂલાવીશમાં. માધવદાસના સ્વામી સામળિયા, સન્મુખ દર્શન દેજો રે.
રામ નામ હાટડી રે, આવો હરિજન લૂંટીએ રે. રામ નામ રૂપિયા રે, વાયપરા મુઠ્ઠીએ મુઠ્ઠીએ રે. રામ નામ રૂપિયા રે, વાયપરા તોય નથી ખૂટિયા રે. રામનાથી નામની બાંધી લ્યો ગાસડી, રાખો હૃદયની ખીતીએ રે, ખીતીએ રે. નરસિંહ મહેતાના સામી સામળિયા, ભજન કરીને હવે ઉઠીએ રે, ઉઠીએ રે. રામ રટણ મન હરિ રસ હિરલો, પુરુષોત્તમ પરવાડાજી. દયાજીનો દોરો માધવરાયના મોતી, હરિ માટે હાર પરોવુજી.